વડોદરા અને સુરતમાં વીજ કંપની દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે ધીમે ધીમે સૌરાષ્ટ્ર તરફ પણ આગળ વધી શકે તેમ છે. સૌરાષ્ટ્રના પાટનગર સમા રાજકોટમાં હજુ એ વિરોધ શરૂ નથી થયો એ પહેલાં જ આજે સરકારની સૂચનાથી પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ પ્રીપેઇડ મીટરના આયોજન અંગે મીડિયા સમક્ષ એક રિપોર્ટ રજૂ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. જોકે મહત્વનું એ છે કે મીડિયા સમક્ષ માહિતી આપવા આવેલા અધિકારી પાસે પૂરતી માહિતીનો અભાવ હોવાથી અને વડોદરા સુરતમાં વિરોધ વેગ પકડ્યો હોવાથી પ્રશ્નોની હારમાળા પીજીવીસીએલના અધિકારી સમક્ષ આવી જતા તેઓ મોટા ભાગના સવાલોનો જવાબ આપતા અચકાયા હતા. પોસ્ટપેઇડમાંથી પ્રીપેઇડમાં કન્વર્ટ થઈ રહ્યા છીએ, માટે પાછલું બિલ આમાં એડ થાય છે, માટે એવું લાગે છે કે બિલ વધુ આવ્યું છે. ખરેખર બિલ વપરાશ જેટલું જ આપવામાં આવે છે. આ કોમ્યુનિકેશન ગેપ દૂર કરવા માટે અમે એક નવું ડેવલપમેન્ટ કરી રહ્યા છીએ અને તેમાં પાછલું બિલ વપરાશની કિંમત સ્પેસિફાઈ કરીને અમે આપીશું, જેથી વિસંગતતા દૂર થઈ શકે. અત્રે નોંધનીય છે કે સ્માર્ટ મીટર લાવવા માટે અલગથી કોઈ ચાર્જ વસૂલવામાં નહીં આવે.
લાખ કસ્ટમરો છે, એમાંથી પહેલા ફેઝની અંદર 23.66 લાખ કસ્ટમરો માટે અમે સ્માર્ટ મીટર લગાડવા માટેનો ઓર્ડર અમારી સેન્ટ્રલ ગવર્મેન્ટની કંપની છે આરઈસીપીડીસીએલ, એમને આપેલો છે. અને એમાંથી અમે અત્યારે 10,000 ટોટલ મીટર લગાડેલા છે, જેમાંથી 7,079 મીટર કન્ઝ્યુમરને ત્યાં લગાડેલા છે. બાકીના 3,000 મીટર અમે ટ્રાન્સફોર્મર ઉપર લગાડેલા છે. અને મીટર લગાડવાનું કામ મહિલા કોલેજ સબ ડિવિઝન છે, વેરાવળ ટાઉન, વેરાવળ જીઆઈડીસી સબ ડિવિઝન છે, સેન્ટ્રલ ઝોન સબ ડિવિઝન છે, જોરાવરનગર સબ ડિવિઝન, સુરેન્દ્રનગર, ત્યાંનું સિટી 1, સિટી 2 સબ ડિવિઝનમાં ચાલુ છે. અને અત્યારે રેસિડેન્શિયલને ત્યાં, રેસિડેન્શિયલ કન્ઝ્યુમરને ત્યાં 5,728 મીટરો લાગેલા છે. એનઆરજીપી કન્ઝ્યુમરો એટલે કે